હાય ફ્રેન્ડ, હું છું gopal maruniya. જો તમે યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એટલે મારા રોયાઓ, તમે બે ગુજરી કેમ ન ગયા?
એટલે આ કાકા, તમે મને એટલું કયો, એક ખૂન માફ થઈ જશે એક મિનિટમાં?
એલા પેલા મકોડો તો માર પછી ખુદ.
એટલે આ કાકા, આને કહી દો મેણા નો મારે.
મેણાવારી, તારે ક્યાં લગ્ન થયા છે? તું તો હજી વાંઢો છો, વાંઢા.
અરે તારા લગ્ન નથી થયા એટલે તો હું મેળા મારું ને વાંઢા.
તું પરણેલો નથી એટલે જ ઈ મેણા મારે છે વાંઢો. એને મારે કેમ મેણા મારવા? એ તો પરણેલો હે, એને મારે વાંઢો થોડોક કહેવાય.
વાહ વાહ કાકા વાહ, તમે તો કૂતરા જેવી વાત કરી.
એટલે આ કાકા, હવે દાન કંઈક સમજાવો.
એટલે હવે તો મારો જીવ શું કામ લે? હા, જવું જ છે.
આ હવે મારે લગ્ન કરાવી દો, હું કોકના ટ્રેક્ટર નીચે આવીને મરી જઈશ.
મરી જા ને વાંઢા, લપ મટે તારા નામ.
બેટા, પેલું આપણું ખેતર તો તે જોયું છે ને?
હા, ઓલું રસ્તામાં આવી ને.
હા બેટા, એ જ ખેતરની વાત કરું છું. એ ખેતર વચારે આંબલી રહી તે જોઈ છે ને?
હા. એટલે આ કાકા, એ આંબલી કોને ન જોઈ હોય? નાના હતા ત્યાં અહીંયા જ કચરા ખાતા હતા.
હા, તો એ જ આંબલીએ જઈને ગરો ટકો ખાઈ મરી જા.
વાહ કાકા વાહ, તમે તો મજા આવી જાય હો.
એટલે આ કાકા, હું તમને કહું હો, તમે એક તમારો ભત્રીજો ખોઈ નાખશો.
વાહ બેટા વાહ, ખોવામાં તો મેં મારા વીસ મકાનનો પ્લોટ ખોયો, મારી બાયડી ખોઈ, મારા છોકરા ખોયા અને મારી ચાલીસ વીઘાની જમીન ખોઈ.
ચીન ગયું.
તો તને એક ખોવામાં મને શું દુઃખ થાય છે?
વાહ કાકા વાહ,
મારે શું ફેર પડે?
એટલે આ કાકા, સાચું કહું, હું મરી જઈશ.
ના બેટા ના, તું મરતો નહીં,
વાહ કાકા વાહ,
ગુજરી જા.
એટલે આ કાકા, હું મારું કંઈક વિચારો, કા હું સુધરી જઈશ કા તો હું મરી જઈશ.
મરી જા ને.
તું મરી જા તો મારે શું ફેર પડે? મારે કાંઈ ફેર ન પડે.
વાહ કાકા વાહ,
એટલે આ કાકા, તમારે લગ્ન નહીં કરાવો ને તો હામન ગામની છોડી લઈને ભાગી જઈશ.
હવે તારું મોઢું છે, તારા હારે કોઈ છોકરી ન આવે.
એટલે આ પંદર
કેમ ન બોલો બેટા?
વાહ કાકા વાહ, સાચી.
કાકા, હું હવે પ્રતિજ્ઞા લઉં છું.
હવે પ્રતિજ્ઞા વાળી પ્રતિજ્ઞા તારા સામું જોવે નહીં કાળિયા.
એટલે મારો કાકા, હું લગ્ન કરીને જ આવીશ.
હા જા, હું તને બે ત્રણ ચાર વર્ષનો ટાઈમ આપું છું. આય તો લગ્ન કરીને દાવજે, નકે તારું ગધેડા જેવું મોઢું મને બતાવતો નહીં.
ઉપર
તો તમારા કાકા, તમે મારો ગુસ્સો ભડકાઈ નાખ્યો, મારા ફેફસા પડે, મને કઈ થાય છે.
એલા એ જા જા કાળિયા, ખોટી એક્ટિંગ ન કર્યો, તારાથી કાંઈ ન થાય. વાહ વાહ કાકા વાહ, શું વાત કરી, મજા આવી છે હો.
હવે વાત વારી, ઘરે જઈને ખૂણામાં જઈને તું સૂઈ જા, નકે મારે તને કાંઈક કહેવાય જાય છે.